ભગવાન નરસિંહનું અવતાર શુક્રદેવની ભગવદ્ ગીતા મુજબ એક વિશિષ્ટ અને અદ્ભુત સ્વરૂપ છે. ક્યારે સાંભળ્યું છે કે ભગવાન વિષ્ણુએ એક દીવડેલા રાજા હિરણ્યકશિપુને જીતવા માટે એવા રૂપ ધારણ કર્યું હોય? ખરા જતા તો સાંભળો કહાણીનો રસપ્રદ સાર. એક હિરણ્યકશિપુનો ત્રાસ. હિરણ્યકશિપુ એક ભયંકર દૈત્ય રાજા હતો. તેના પગાર નહીં. એણે દેવતાઓ અને યજ્ઞોને હરાવવાનું વિચારીને ભયંકર શક્તિઓ પ્રાપ્ત કરી. શું જબરા ત્રાસ આપતો હશે, નહીં? પણ એને વિશ્વાસ ન હતું કે તેનો જ પુત્ર પ્રહલાદ ભગવાન વિષ્ણુની ભક્તિ કરે છે. કેટલું મોટું વિચિત્ર નસીબ! 2. પ્રહલાદની અવિશ્વસનીય આસ્થા. પ્રહલાદ, ભગવાન વિષ્ણુના અવિનાશી ભક્ત, તેના પિતાના તમામ દુઃખોને સહન કરતો રહ્યો. હિરણ્યકશિપુએ કેટલાય અણગમતા કામ કરાવવાની કોશિશ કરી, પણ પ્રહલાદ વિષ્ણુની ભક્તિમાં અડગ. એની આસ્થા તો જોઈને કોઈ પણ દંગ રહી જાય. 3. નરસિંહનો અવતાર. હિરણ્યકશિપુ તો શંકિત થઈ ગયો, આ વિષ્ણુ ક્યારે દેખાશે? અને ત્યારે જ, ઠીક તે સમયે ભગવાન વિષ્ણુએ નરસિંહ સ્વરૂપ ધારણ કર્યું. માણસ અને સિંહનું અદ્ભુત મિશ્રણ. તો શું મસ્ત અવતાર હશે, નહીં? કાલ્પનિક પણ હકીકતમાં લાગતું. 4. હિરણ્યકશિપુનો વિનાશ. અને જ્યારે ભગવાન નરસિંહે પોતાના પંજાથી હિરણ્યકશિપુને પકડી એનો અંત લાવ્યો, આ દુનિયા જેવું કશું જ નહીં જોયું. ભગવાનની એ શક્તિ અને દયાળુતાનો અનુભવ ખરેખર રોમાંચક હતો. 5. પ્રહલાદની મુક્તિ. અંતે પ્રહલાદને બચાવીને ભગવાન નરસિંહે ભક્તો માટે જે સંદેશ આપ્યો એ સ્વપ્ન સાકાર જેવું હતું. ભક્તો માટે ભગવાન વિષ્ણુ તો ક્યારે નહીં છૂટે. આ કથામાંથી તો એવું જ બોધ થાય છે કે ભગવાન ક્યારે ક્યાં સ્વરૂપે આવશે એ ક્યાંય ભૂલ ન કરો.